અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માય ભક્તો પદયાત્રા કરીને માં અંબાના ધામ અંબાજી પહોંચી રહ્યા છે તારીખ બાર સપ્ટેમ્બરથી પ્રારંભ થયેલા આ પવિત્ર મહાપર્વનું આગામી તારીખ અઢાર સપ્ટેમ્બર પૂનમના દિવસે સમાપન થશે માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર પશ્ચિમ ભારતમાં ભરાતા મોટા મેળાઓમાં સ્થાન ધરાવતા આ ભાદરવી પૂનમના મહામેળામાં લાખો માય ભક્તો દૂર દૂરથી માની ભક્તિ સાથે ચાલતા આવશે આ વર્ષે પણ લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અંબાજી આવી રહ્યા છે બારસથી યાત્રિકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે અંબાજી ભાદરવા મહામેળાની હવે શાનદાર જમાવટ થઈ રહી છે રસ્તાઓ ઉપર યાત્રિકોની સંખ્યામાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે બનાસકાંઠા કલેક્ટર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ મેળામાં આવતા પદયાત્રિકોને સરળતાથી જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ રહી છે અંબાજી તરફના તમામ રસ્તાઓ ઉપર અને અંબાજીમાં ચોમેર સરસ સ્વચ્છતા પીવાના પાણીની વ્યવસ્થા અને મેળામાં દોડતી એસટી બસોની સુવિધાઓ જોઈને યાત્રિકો આનંદ વ્યક્ત કરી રહ્યા છે મારું નામ પંચાલ નયનાબેન કમલેશભાઈ છે હું બાયડથી આવું છું અને ચાલીને આવું છું લગભગ મારે નવ વર્ષ પૂરા થયા છે અને મારા હસબન્ડને વીસ વર્ષ પૂરા થયા છે મને માતાજી પર ખૂબ અતૂટ શ્રદ્ધા છે મારું દરેક કાર્ય થાય છે અમે પાંચ દિવસથી ચાલીએ છીએ રસ્તામાં પણ અમને કોઈ જ તકલીફ પડી નથી સરસ સુવિધા કરેલી છે પાણીની નાહવાની જમવાની રહેવાની બહુ જ સરસ સુવિધા સરકારે આપેલી છે અને મંદિરે આવ્યા તો પણ અમને કોઈ જ તકલીફ પડેલી નથી અહીંયા પણ ખૂબ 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 સફાઈ છે રહેવાની સગવડ મળેલી છે ભક્તો લાઈનમાં પણ સરસ દર્શન થયેલા છે અને લીંબુ શરબત પાણીની પણ સુવિધા કરેલી છે સિનિયર સિટીઝન માટેની પણ વ્યવસ્થા છે તો અમને કોઈ તકલીફ નથી એટલે સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કપડવન તાલુકાના મોઢિજેર ગામેથી અમે સંગ લઈને આવ્યા છીએ મારું નામ છે નરેશ પંચાલ મારી સાથે છે નટુભાઈ દરજી સાથે છે શૈલેષભાઈ ઝાલા અહીંયા રસ્તામાં અમે પાંચ દિવસથી નીકળ્યા અને ખરેખર ખર ખૂબ જ સરસ વ્યવસ્થા હતી ગુજરાત સરકારની પાર્કિંગની પણ સારી વ્યવસ્થા છે બસોની પણ સારી સુવિધા છે પોલીસનો પણ ખૂબ જ સાથ સહકાર છે અમને શૌચાલયનો પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરેલી છે તે બદલ અંબાજી ટ્રસ્ટ અને ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ